ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના સમઢીયાળા ગામમાં ખનીજ માફિયા બન્યા બેફામ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના સમઢીયાળા ગામમાં ખનીજ માફિયા બન્યા બેફામ. સમઢીયાળા ગામની શેત્રુજી નદીમાંથી ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા હોવાનો વિડીયો થયો વાયરલ. શેત્રુજી નદીમાં ચોરાઈ રહેલ ખનીજ બાબતે અધિકારીઓને લેખિત ફરિયાદ કરાય છતાં કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોવાનો સરપંચ દ્વારા કરાયા આક્ષેપ. સરપંચ દ્વારા અનેક વખત ડમ્પર ટ્રક ગામમાંથી પસાર થતા ખનીજ માફિયાઓને ચેતવ્યા છે, પરંતુ આમ છતાં ખનીજ ચોરી બંધ થઈ નથી. ગ્રામજનો દ્વારા શેત્રુજી નદીમાં ચોરાઈ રહેલ ખનીજ બાબતે વિડીયો ફોટો પણ અધિકારીઓને આપ્યા છે, પરંતુ સ્થાનિક મામલતદાર કે પછી ખનીજ વિભાગ આ અંગે પગલાં ભરી રહ્યું નથી તેવા આક્ષેપ સરપંચ અને સ્થાનિક લોકો દ્વારા કરાયા હતા. ગ્રામજનોનું કહેવું છે કે સરકારી અધિકારીઓ ગાડી લઈને આવે છે, પરંતુ ત્યારબાદ જતા રહે છે, તેની પણ તસવીરો સામે આવી છે. જો કે શેત્રુજી નદીમાંથી ખનીજ ચોરાય છે તે કોઈ નવી વાત નથી, અવારનવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે.
બોલો સરપંચ સાહેબ.
માથાભારે વ્યક્તિ ગામમાં ભરેલી ગાડીઓ આગળ નાળા તોડી નાખે, અમારે પા- પાણીની લાઈનો તોડી નાખે, અમને હારતા નથી. એટલે આનો સાહેબ કંઈક રસ્તો કરાવો, બંધ બંધ કરાવો.
આ નિશાળ આવે છે સરપંચ સાહેબ આપણે ગામની વચ્ચે?
હા હા, નિશાળમાં છોકરા એક વાછડીનો પગ ભાંગી નાખ્યો ગાડી વાળે.
અને તમે ના પાડો ત્યાં શું કે છે આ લોકો રેતી ચોરી કરે છે?
હારતા આમ આપણને હારતા જ નથી. એમ ગમે એટલું કીધું આ.